Amreli જિલ્લા પર ગઇકાલે મેઘરાજાએ હેત વરસાવેલું હતું. સમગ્ર જિલ્લામાં મેઘમલ્હાર છવાયેલો હતો. Amreli જિલ્લા પર મેઘરાજાએ ગઈકાલે હેત વરસાવેલું હતું. સમગ્ર જિલ્લામાં મેઘમલ્હાર થયેલો હતો. લાઠી પંથકમાં મેઘો મુશળધાર વરસેલો હતો. લાઠી શહેરમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. સાથે લાઠીના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસેલો છે. ધોધમાર વરસાદથી લાઠીની બજારો પાણી પાણી થઈ ગયેલી હતી. લાઠી શહેરમાં ધોધમાર વરસાદથી વાતાવરણ પ્રફુલ્લિત થયેલું છે. લાઠીના ગ્રામીણ પંથકમાં અનરાધાર વરસાદ પડેલો હતો. લાઠીના શેખપીપરિયા, હરસુરપુર, દેવળિયા, ચાવંડ, વીરપુર, નાના રાજકોટ અને વાડળિયામાં ધોધમાર વરસાદ પડેલો હતો. શેખપીપરિયાની સ્થાનિક નદીમાં ઘોડાપુર આવેલું હતું. સ્થાનિક નદીમાં ઘોડાપુર આવતા પંદર જેટલા રહેણાંકી મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયેલા હતા. શેખપીપરિયા ગામમાં જવાનો માર્ગ પર પૂરના પાણી ફરી વળેલા હતા. શેખપીપરિયા જવાનો માર્ગ બાધિત થયેલો હતો. ભારે વરસાદથી શેખપીપરિયાના પંદર જેટલા ચેકડેમ છલકાઈ ગયેલા છે. ધોધમાર વરસાદના કારણે લાઠી પંથક પાણી પાણી થઈ ગયેલું હતું. તો અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થયેલા છે. અમરેલીના લાપાળિયા, દેવભૂમિ દેવળિયા અને ગોખરવાળા ગામમાં ધોધમાર વરસાદ પડેલો હતો. સારા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયેલા હતા. સારા વરસાદથી લોકોમાં ખુશીનો માહોલ છે. તો વડિયા ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડેલો છે. વડિયાના લુણીધાર ગામે ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકેલો છે. દેવગામ, જીથુડી, લુણીધાર ગામે મેઘો મુશળધાર વરસેલો હતો. ભારે વરસાદથી ગામની બજારોમાં પાણી ભરાઈ ગયેલા હતા. જીથુડીની સ્થાનિક નદીમાં પૂર આવતા વાહનો ફસાઈ ગયેલા હતા. સ્થાનિકોએ જહેમત ઉઠાવી વાહનોને પૂરથી બચાવેલા હતા. વડિયા ગ્રામ્ય બાદ વડિયા શહેરમાં પણ ધોધમાર વરસાદ પડેલો હતો. વડિયા શહેરમાં ઢળતી સંધ્યાએ મેઘો મહેરબાન થયેલો હતો. ભારે વરસાદથી વડિયાના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા હતા. વરસાદી પાણીમાં બાળકોએ નાહવાની મોજ માણેલી હતી. શેરીઓમાં પાણી ભરાતા વાહન ચાલકોએ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડેલો હતો. આ રીતે મોટા liliya, આંબા, કણકોટ સહિતના તમામ વિસ્તારો, savarkundla ના પણ અનેક વિસ્તારોમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે.